તારીખ 1/6/2024 અને આ મા ખોડિયારનું ધામ છે. ભાવનગરથી 18 કિલોમીટર દૂર આવેલું છે. રાજપરાની ગામની બાજુમાં જ આવેલું છે મા ખોડિયારનું ધામ. આવો બધા સાથે મળીને દર્શન કરીએ. મારો માત્ર ને માત્ર હેતુ છે દર્શન કરાવવાનો તમને, બરાબર? તમે મારી યુટ્યુબની અંદર ચેનલ છે જય દ્વારકાધીશ વ્લોગ એન્ડ ચેનલ, અને ફેસબુકની અંદર મારું પેજ છે જાડેજા ભરતસિંહ ડી. તો અમારો હેતુ કાંઈ નથી, તમે દર્શન કરો એ અમને લાયક જ છે. જય મા ખોડિયાર. એકવાર આવો સાથે મળીને દર્શન કરીએ બધાય. જય મા ખોડિયાર, જય મા ખોડિયાર. આ રમેશ મહેતાનો વટ છે. ઓ હો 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 હો, આવો એકવાર ભલે થઈ જાય. જય મા ખોડિયારના સાનિધ્યમાં. જય મા ખોડિયાર. કાંઈ ના ઘટે હો ભાઈ, મા ખોડિયારનું સાનિધ્ય છે. અને અમે તો આરતીનો લાભ લીધો અને સાંજનો અહીંયા નજારો છે જબરજસ્ત, કાંઈ ના ઘટે. આવો એકવાર બધાય દર્શન કરો. જય મા ખોડિયાર. અને અહીંની દુકાનો પણ એકદમ સરસ છે. માનું સાનિધ્ય પણ જબરજસ્ત છે. અહીંયા માને સુખડીનો પ્રસાદ ધરાવવામાં આવે છે. તો અહીંયા આવી બધા ભાઈઓએ દર્શન કરવા અહીંયા આવી અને રાત રોકાવાની પણ સગવડ છે, નાવા ધોવાની પણ સગવડ છે. અને કોઈ પણ યાત્રિકો આવે તો તેના માટે અહીંયા મોટી ધર્મશાળા છે. તો ખરેખર આવું અને નાઇટ હોલ કરવો. જય મા ખોડિયાર. સરસ બે બાજુ દુકાનો આવેલી છે હો, કાંઈ ના ઘટે. તારીખ 1/6/2024 કરો ખોડિયાર માના દર્શન અને આરતી ચાલુ છે. જય મા ખોડિયાર. કરાવું તમને બધાને દર્શન. જય ખોડિયાર માં.
જનેતા વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા. દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો.
અમારું ફેમિલી છે. બોલો જય મા ખોડિયાર.
ભૂલો પડી ભવરણે ભટકું ભવાની, સૂજે નહીં લગીર કોઈ દિશા જવાની. ભાસે ભયંકર વળી મનના ઉથાપો. આરંભ ને ઉગરવા નથી કોઈ યારો. જન્માંધ છું જનની હું ગ્રહી બાળ તારો. નાશુ સુણો ભગવતી શિશુના વિલાપો.
માં ભગવતી ખોડિયારની આરતી શરૂ થાય છે. સાંજનો નજારો ખૂબ જ સરસ છે.
મા કર્મ જન્મ કથની કરતા વિચારો. આ સૃષ્ટિમાં તુજ વિના નથી કોઈ મારું. કોને કહું કઠણ યો.